નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તો મિત્રો આજે જાણીએ કે આપણે કોઈ બી આપણને મળવાપાત્ર લાભ કઈ રીતના આપણે લઈ શકીએ, કોઈ બી યોજનામાં કઈ રીતના ફોર્મ ભરી શકીએ મિત્રો. તો ચલો મિત્રો, આજે આપણે જાણીશું. સૌથી પહેલાં ક્રોમ પર આવી જવાનું છે, પછી ઈ કુટોર આ મેં સર્ચ મારી એવી રીતના ક્રોમ પર જઈને ઈ કુટોર સર્ચ મારી લેવાનું છે મિત્રો. પછી નીચે આવવાનું છે, પછી આ રીતના ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. અને એમથી પહેલાં આપણે જોઈએ મિત્રો કે કઈ યોજનામાં આપણે ફોર્મ ભરી શકશું, માનવ કલ્યાણમાં કઈ કઈ યોજના ચાલુ છે ફોર્મ ભરવાનું, એ કઈ રીતના દેખી શકશું. તો મિત્રો આજે તમને હું બતાવવાનો છું. હા, થ્રી ડોટ દેખાય છે મિત્રો, એની કે ત્રણ લીટીઓ આડીઓ, એની પર ક્લિક કરવાનું છે અને એના પરથી ફર્સ્ટ નંબરવાળી ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. એના પછી આ જોઈ શકો છો મિત્રો, આ યોજનાઓ આવી ગયો છે. Manav Kalyan Yojana, પછી ઉદ્યોગ વિકાસ કેન્દ્ર, પછી હસ્તકલા રિબેટ અરજી. મિત્રો તમે જોઈ શકો છો આ પહેલે Manav Kalyan Yojana છે, એમાં મિત્રો ફોર્મ હમણાં નથી ભરાઈ શકાતું, યાની કે બંધ છે એમ લખાય છે મિત્રો.
આ હમણાં છે ને એને ભેગને હાલ દેવાના છે, બીજું કઈ નથી લેવાનું.
ને બીજા ત્રણ બાકીના છે, એમાં ફોર્મ ભરી અપ્લાય અરજી કરી શકશું મિત્રો આપણે.
કરો એનું નહીં, આ ડબ્બાવાળું કોણ લાય છે બધું?
તો બીજું આપણે દેખીએ મિત્રો, બીજો કોઈ ફોર્મ ભરાતક નથી તો બીજા નંબર ગુજરાતી રાજ્ય લખેલું છે, બીજા નંબર ઉપર ક્લિક કરવાનું છે મિત્રો.
હા, હે,
શું ખાય? ખાઈ લીધું મારી મારી ખાઈ.
પછી આ બીજી યોજના ખુલે છે મિત્રો.
બધા ચીરી ચીરી વાળી નાખ એસીનું
એવી રીતના આપણે પાછા ત્રણ લાઈન ઉપર ક્લિક કરીને પાછા બીજી યોજના આપણે દેખી શકશું મિત્રો. એની નીચેવાળામાં જવાનું છે, એમાં કયું ખુલે છે એ દેખવાનું છે.
ગુલિયા ગુલિયા ખાઈ લીધું. ચપ્પલ છે ને.
પછી ખુલી જશે મિત્રો, જેમાં અરજી કરવાની હોય એના પર ક્લિક કરીને આપણે અરજી કરી શકશું મિત્રો. આમાં આ ઉપરવાળા ચાલે છે મિત્રો, અરજી અપ્લાય કરી શકશું. નેક્સ્ટ વિડીયોમાં આપણે આવશું કે કઈ રીતના અરજી કરવી મિત્રો, એના માટે વિડીયો લઈને આવશું. હમણાં કઈ રીતના આપણે ખોલી શકીએ એના માટેનો વિડીયો છે મિત્રો. કઈ કઈ યોજનામાં ફોર્મ ભરવાનું ચાલુ હોય છે એના માટેનો વિડીયો બનાવેલ છે મિત્રો. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને વધુથી વધુ શેર કરજો. ચલો મળીશું અરજી કરવાના વિડીયો નવા સાથે.